નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન, જેના માટે ગુજરાતમાંથી સૌથી વિશાળ પ્રતિનિધિ મંડળ ન્યૂ દિલ્હી તરફ રવાના થયું છે. આ મહાસંમેલનનું ભવ્ય આયોજન રાજધાની દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે કરાયું છે. દેશના અનેક પ્રાંતોમાંથી આગેવાનો, યુવા કાર્યકર્તાઓ, મહિલાઓ અને ધાર્મિક વિદ્વાનો હાજરી આપવા માટે આવી રહ્યા છે, પરંતુ ગુજરાતમાંથી જોડાનારી સંખ્યાને લઈને વિશેષ ઉત્સાહ છે. સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, Gujarat પ્રદેશની અધ્યક્ષતામાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી હજારો કાર્યકર્તાઓ આ મહાસંમેલન માટે રવાના થયા છે. ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat, મધ્ય Gujarat તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારથી મોટી સંખ્યામાં લોકો લક્ઝરી બસો અને ટ્રેનો દ્વારા દિલ્હીની મુસાફરી કરી મહાસંમેલનમાં ભાગ લેવા રવાના થયા છે.
હું સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, Gujarat પ્રદેશ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે તાલકટોરા સ્ટેડિયમમાં અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જે મુસ્લિમ રાષ્ટ્રીય મંચના માર્ગદર્શક માન્ય ડૉક્ટર ઇન્દ્રેશજીના અધ્યક્ષ સ્થાને મળી રહ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ત્રણસોથી વધુ લોકો જઈ રહ્યા છે. એમાં ભરૂચ જિલ્લા એટલે કે સાઉથ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, કચ્છ વગેરે જગ્યાથી, ઉપરાંત અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાંથી ત્રણ બસો ત્રણ બસોનું આયોજન કરેલું છે. સમગ્ર લોકો, હું સલીમ ખાન પઠાણ, મારી અધ્યક્ષસ્થાને તમામ લોકો ગુજરાતમાંથી આ સંમેલનમાં હાજરી આપી રહેલ છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે મુસ્લિમ સમાજને રાષ્ટ્રવાદી ધારાની સાથે જોડી રાષ્ટ્રવાદી વિચાર અને રાષ્ટ્ર માટે સમર્પિત થાય, રાષ્ટ્ર માટે સમાજ આગળ આવે એ મુખ્ય હેતુ છે.
કેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લે?
ભરૂચ Gujaratમાંથી લગભગ એકસો સાહીઠથી વધુ મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે.